ભાવનગરના દેવરાજ નગરમાં આવેલ નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા મુખપત્ર 14 સ્વયંનો વિમોચન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે પદ્મશ્રી સન્માનિત ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ભાવનગરના ઝવેરચંદ મેઘાણી હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે યોજવામાં આવેલા મુખપત્ર સ્વયં 14ના વિમોચનમાં ધારાસભ્ય સેજલબેન પંડ્યા, કથાકાર માનસર કિંકર શાસ્ત્રીજી તેમજ સામાજિક મહિલા અગ્રણી જિનાલીબેન મોદી અને સામાજિક મહિલા અગ્રણી સુનીતાબેન શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખપત્રમાં વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ કામગીરીને પણ જગ્યા આપવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં નંદકુંવરબા મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહેલ.
ડોક્ટર જીનાલીબેન મોદીને સ્મૃતિચિહ્ન અર્પણ કરે. ડાયરેક્ટર માનનીય શ્રી
છે ભાવનગર દ્વારા, એટલે એ પગલાને હું ભાવનગર યુનિવર્સિટીના આજની આ થઈ અને 200 સંન્યાસીઓ અહીંયા એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ એટલા માટે હું શરૂઆત કરું.